મિત્રો, આજે સુરત જિલ્લાના તરસાડી નગર મુકામે ગુજરાત સરકાર દ્વારા તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે રૂપિયા 36 કરોડ જેટલી માતબર રકમની ગટર યોજના જે મંજૂર કરવામાં આવેલ હતી, આ ગટર યોજનાનું આજે તરસાડી નગરપાલિકા દ્વારા ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં તરસાડી નગરના ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો પણ હાજર રહ્યા, આ કાર્યક્રમમાં સહભાગી પણ બન્યા છે. ત્યારે તરસાડી નગરના પ્રજાજનો રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો તો આભાર માને જ છે, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તરસાડી નગરનો જે પ્રાણ પ્રશ્ન ગટરનો હતો એ રાજ્ય સરકારે સમજ્યો છે અને આજે આ પ્રાણ પ્રશ્નનું નિરાકરણ કરીને 36 કરોડ જેટલી મોટી માતબર રકમ એ અમારી તરસાડ નગરપાલિકાને ફાળવી છે. એ બધા રાજ્ય સરકારનો આભાર પણ માનીએ છીએ અને આ ગટર યોજના બનવાથી તરસાડી નગરના પ્રજાજનોની મોટાભાગના ગટરના જે પ્રશ્નો હતા એ આજે હલ થવાના છે. એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીને નગરપાલિકાએ જે સુંદર આયોજન કર્યું છે એમને પણ અભિનંદન આપું છું.